તો જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, આપણે આ મેગી બનાવી છે એટલે મેગી મસાલો, પછી આમાં પાણી, ડુંગળી ઓલી નાખી દીધી. જોઈ જો જો મિત્રો, ડુંગળી અને પાણી ગરમ થવા મૂકી દીધું સગડીએ. અને મિત્રો, આમાં નાખશું જરાક મરચું. મરચું તો હવે નાખશું જરાક મીઠું.
એટલે પંખો વળે હરખું બે મળે.
તો મિત્રો, આમાં નાખશું જરાક મીઠું, જરાક જ તે હોય, જો આટલું જ તે. હમણાં પાણી ગરમ થઈ જાય એટલે મિત્રો, મેગી નાખી દઈશું આપણે. લા ઢાંકણા એ ભારે કરી. હવે તેલ નાખવું છે મિત્રો. દીદી, તેલ અંબાવ તો તેલ. મિત્રો, જરાક તેલ આપણે નાખી દઈશું. લે મિત્રો, આપણે જરાક આમાં તેલ નાખીશું.
પેટા પકડે.
પેલા જરાક હેઠે ઉતારી લઉં.
લાખવા દો.
ખુલી ગયું. અડધું પાવડું મિત્રો નાખી દઈશું. હાલો મિત્રો, તેલ નાખી દીધું. હવે પાછી મૂકી દઈશું. એટલે મૂકી દે. હવે પાછી મૂકી દઈશું મિત્રો મેગીને. એટલે 2 મિનિટ રાહ જોઈશું. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો.
પછી બાપુ આવશે ને ત્યારે ફોન કરશે ને ત્યારે પપ્પા આવશે એમ કીધું.
દીદી,
આપણે તો હજી આપણી મેગી બનાવવાની બાકી છે. એ ડુંગળી નાખે ને મને ન ભાવે એટલે.
બંધ થઈ ગયો.
જો આયા મારો ભાઈ બેઠો છે પાછો.
મેગી બને છે, બ્લોગમાં બની રહો. તો મિત્રો, હવે આપણું પાણી ગરમ થઈ ગયું એટલે આ નાખી દઈશું આપણે મેગી. જરાક ઊભું થવું પડશે કારણ કે નાખી દઈશું મિત્રો. બેઠી પડી એક.
મિત્રો, જરા હલાઈ નાખશું. હે મિત્રો, હળી ગયું. મેગી પડી હતી ને તે જો.
લો, હળગી ગયું.
હળગી ગયું મિત્રો. તો હમણાં મસાલો નાખશું. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બની રહેજો મિત્રો. હમણાં તો મિત્રો, આ મેગી થઈ ગઈ છે, ઉકળી ગઈ છે, એટલે આપણે નાખી દઈશું મસાલો. તો મિત્રો, હમણાં બની જાય ત્યાં લગી તમે બ્લોગમાં બની રહો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે મેગી થઈ ગઈ છે, તો ઉતારી લેવી. ફરી જેઠાલાલ કીધી બેન. જો મિત્રો, આવી બની ડુંગળી બુંગળી બધું નાખીને. અને મિત્રો, આવી કાંઈક મેગી છે. કોમેન્ટમાં જણાવી દેજો કેવી લાગે ઈ. તો
હવે હું મેગી ખાઈ લઉં કે ને.
આજે ડુંગળી છે.
હા,
મેગી ખાઈ લો. જો મિત્રો, ભાઈ ભાઈ આવ્યો ડુંગળી લેવો.
હું લેવા આવ્યો?
ડુંગળી લેવા.
કા?
લાઈક કરજો, શેર કરજો, શેર કરજો.
બોલ તો આવડે.
મિત્રો, સબસ્ક્રાઇબ કરવા બોલતા નથી આવડતું.
કજી ડુંગળી.
ડુંગળી લેવા આવ્યો મિત્રો.
મેગી.
ડુંગળી એને મિત્રો મેગી ખાવી છે, એ લાયો છે, લાયો છો.
મેગી.
હા, વાડે વાડે સડ્યા.
આમાં મેગી છે. મમ્મી દે તો. તો મિત્રો, ખાવી.
મસ્ત બની હો મિત્રો, કોમેન્ટમાં આવું જણાવી દો. લાઈક. તો આજ હું અહીંયા મારો બ્લોગ એન્ડ કરું છું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારી ચેનલમાં બધા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.